ને ગીત ગવડાવતો, રાજી રાખે દુનિયાને મુખ મલકાવતો.
May I come in? May I come in?
રંગ રંગીલો વળી થોડો હઠીલો, મારો કાનુડો કોડીલો સદા રહેતો મોજીલો.
કોણ હે ભાઈ તું?
नाम तो आपने सुना होगा।
નામ તો મારા ભાઈ નથી હોભળ્યું, પણ તારા ડાસા ઉપરથી મને એવું લાગે છે કે લલુ પંચુ જેવું હશે કોક નામ.
अच्छे अच्छे मोहल्ला में हमारा नाम गूंजता है। सरकारी परमिट भी है और यह जोकर का हमारा नाम फेमस है।
ચોકર નથી, કાળીનો ગધો છે. ગધા દેવા અધરે ઓછો ખોલીને જોઈ. અને આટલી બધી ડેરિંગ છે ની પાછી?
હવે તારે મેન વાત કરવી તો મેન વાત ઉપર આય, નકા મો દોડે પડો. તારે ત્રણ પત્તી રમવાની ઓકાત છે કે નહીં? પેલી મને વાત કર.
એકેય રૂપિયો ખરખડિયો નહીં હોય ગોદામાં. કાચા હેમ દેવા ગોદા પડ્યા હશે.
હવે જાતી રે, જાતી રે, ભૂખડી બારસ.
2 રૂપિયાની મજૂરી કરીને છોકરાને બાજરીનો લોટ ભેગા કર, લોટ ભેગા.
અને તું શું કહે છે, છોકરાનો લોટ? હવે પનોતી તેમાં હવારમાં ઉઠતા ગુલાબ જાંબુ ને બદામ શેક ખવરાય દૂધ પાકમાં.
હવે વહુના તેમાં એકેય રૂપિયો ખરખડિયો નહીં હોય ગોદામાં. આયા છે બાપડા ત્રણ પત્તી રમતા.
અરે ત્રણ પત્તીની શું વાત કરો, ત્રણ પત્તી તો હું સાહેબ અછો ઓછો ને ભિખારી કરી નાખું.
અરે બાજી મારી સરપર સરપર થાય, અરે બાજી મારી સરપર સરપર થાય, તારું માપ માપવા આવી જા, તારા બાપનું નામ રાખવા.
આવી જા રણ મેદાનમાં, ખબર પડે કે તું કેટલામાં છે, તારું માપ પણ માપી લઉં. ખબર પડે કે ચેટલા કૂદે વી થાય છે. હેડ હેડ હેડ.
અરે ત્રણ પત્તી રમવા છે?
ના ભાઈ, ગધો ગધો રમો છે.
તો ફોટો અત્યારે સીઝન છે, ગધો ગધો રમવાની સીઝન છે અત્યારે. વિવામાં ઢોલ ના વાગે તો વિવાહ શું કોમના ભાઈ? તમે કહેશો કે આ દારૂ પીને બોલે, પણ દારૂ પીને જે વ્યક્તિ બોલે ને હાથ જ બોલતો હોય પાછો.
ભાઈ, હું ખરખડિયાના કોમ નથી, હું તો નોટા જોઈએ કાગળની કોધી સાપ નોટા.
મેં કાલે બકરી બોધી ને ખોટેથી મને 100 રૂપિયા દિલે હતા.
100 રૂપિયામાંથી 50 રૂપિયાની પોટલી ભરી બીજી પસા પડ્યા છે. બોલ, રમવું હોય તો બેહું, નકા બસ મારા રસ્તે નીકળી રમું પાછો. રમાડવો છે કે નહીં? ભાઈ, તાર રમવું હોય ને તો ગામમાં કોનુડો મળ્યો છે નોકરીયાના, મેં જઈને રમીએ. હું તો પતે રમવાની વાત કરવી હતી. એટલે પણ હું પતે રમવાની વાત કરું તો શું આડો આડો બોલે છે? રમાડો તો રમાડે કે હું મારા ઘરે જ પાછો. તો પણ હવે ભાઈ, શું કામ રાહ જોઈને ઊભો લઈને બેહીન ભાઈ. હું તમારી હાથે રમો તો મોજ મારી બાજી નસીબની ખોલી જાય તે. એટલે છોકરો ઢોલિયો ગોળ ગોળ ફરે.
હે ભાઈ, 500 500 નો દાવ રમશો પણ આપણે?
હવે ભાઈ, 10 રૂપિયાનો દાવ રેડી છે. 500 નો ચો એટલી બધી આગળ હેડવાની જરૂર છે? 10 થી ચાલુ થાય તો.
ભાઈ, થોડીક બુધાલાવ જઈને મારે ખાવી છે.
હમણાં તો તું ભાઈ મોટી મોટી વાતા કરતો હતો કે 500 નો દાવ રમીએ, અને હવે તો પાછા બુધાલા મોગેરો છે. ભાઈ, લુખા લુખા ભેગા ચા મોતો અત્યારે.
ઢોલિયો આખો ગોળ ગોળ ફરેલો છે. કેટલા કેટલાનો દાવ ભાઈ છે? હે ભાઈ, 500 500 નો દાવ રમશો પણ આપણે?
હવે ભાઈ, 10 રૂપિયાનો દાવ રેડી છે. 500 નો ચો એટલી બધી આગળ હેડવાની જરૂર છે? 10 થી ચાલુ થાય તો.
બેઠ ભાઈ બેઠ, પતા બેઠ.
અલ્યા ભાઈ, ત્રણ પતિ રમો છો? ભાઈ, ત્રણ પતિ રમો બે હીરો ને તમે તાર ભાઈ. તો ભાઈ, મને રમાડો ત્રણ પતિ, હું ત્રણ પતિ રમવા જ આવ્યો છું. ભાઈ, ગોદો ગરમ તો છે ને? એ તો ભાઈ રમતા રમતા તો દાવ હારી જો તો ખબર પડે કે ચેટલા કોડમ ચેટલું બળ છે. પછી ખબર પડશે કે ગરમ ગોદો છે કે નહીં. તો હેડો તાર ભાઈ, એ ભગવાન તું.
કેટલા કેટલાનો દાવ ભાઈ છે?
10 રૂપિયાનો ભાઈ.
દારૂનો નશો ગયો હું ફાજે તો બાજી કેવી આવી? નસીબની બાજી શું ખોલે? મગજની મારી થઈ ગઈ યાર. મારે ભાઈ નહીં રમવું.
ભાઈ, મારે તો ત્રણેય દુરીઓ આવી. હવે તારે ભાઈ દુરીઓ જ આવે ને કદી પગે ચીડીઓ મારી છે તે? તમે તાર રમી દો ભાઈ, જય સિયારામ, હું રજા લઉં ભાઈ હો. હા, ઘર ભેગો થા ભાઈ, ઘર ભેગો, તારું કામ નથી ભાઈ.
May I come in?
ભાઈ, ખોલ લે તારા પતા, શું આવ્યું? ભાઈ, આ બાજી તો મારે રમે એવું લાગતું નથી હો. હું તો કહું આ ખોલમાં રમે એવું બંધમાં રમો તો મજા આવશે, જબર રમશે. ભાઈ, પેલા પેલા તું ડાયલોગ મારતો હતો ને, ચોજે તારા ડાયલોગ. ભાઈ, આ ફેરે મારે બે કથા ને એક છક્કો આવ્યો રો. નકા તો તારી બાજી જીતી સમજી લેવાનો હતો. પણ તો કથા દેવો છે, કથા જ આવે ને બધાય. લો, આ રમત કેન્સલ કરો, નકા પછી હું હાર્યું, બીજું શું ભાઈ. મારે તો બાજી ભાઈ જીતમો છે હો. પણ હવે આગળ પણ આપણો પોકે એમ છે નહીં ભાઈ. અને હવે પૂરું કરો રમત ને, નકા ભાઈ મજા નહીં આવે આગળ જતા. એ ભાઈ, મારે કોઈ જોવાનું નહીં, હું તો જીતમો છું એટલે તારે.
મને માતાને મારા પાસે પૈસા નથી, મેં તો એમ કહેતો હતો કે તું ડાયલોગ મારો તો મને બાજી સામે, બાજી સામે ની મને માતા.
કોક પૈસા ના હોય તારે કોક દાગીનો આ લખી જરી મને તારે પહેરવારી.
લે ભાઈ.
જો હવે દોડો પડો ભાઈ. બધાય લુખા જ ભેગા હતા હો. એ લા, મારે બુધાલાલની ટોટી જીંદા ભાઈ.
તમે તો મારા કાકાના ભિખારી કર્યા.
પ્રિય મિત્ર, જો વિડીયો આપણને ગમ્યો હોય તો એક લાઈક કરીને જાજો અને અમારું દિલ ખુશ થશે. જય માતાજી મિત્રો.